પાદરા તાલુકાના સોખડા રાધુ ગામે ક્યાંક ને ક્યાંક વૃક્ષ નિકંદન, વૃક્ષ કાપવા બાબતે ચોક્કસથી જે કહી શકાય કે વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું હતું. તેમાં મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી દિલીપભાઈ પ્રજાપતિ આપણી સાથે છે. સાહેબ, આપને કેવા પ્રકારની જાણકારી થઈ હતી? ક્યાંક ને ક્યાંક એક પક્ષ એવું કહી રહ્યો છે કે ઝાડ કાપવા મંજૂરી લીધી છે, બીજા પક્ષ એવું કહી રહ્યા છે કે આ ગૌચર જમીન છે. આપના ધ્યાને શું સમગ્ર વિષય હતો, વિવાદ હતો અને હાલ કયા સ્ટેટસ પર આપણે પહોંચ્યા છે?
મને ફોનિક જાણકારી મળેલી કે ભાઈ આ રીતે સોખડા રાધુ ગામે અનધિકૃત રીતે ઝાડ કપાય છે. અહીં ગામે સ્થળે આવ્યા તો માલુમ એવું થયું કે ફેન્સિંગ કરેલી છે ખેતરને, ખેતર માલિક દ્વારા, અને સ્થળે એ જગ્યાની અંદરના ભાગે ઝાડ જોઈ શકાય છે. ઝાડ લીમડાના ઝાડ છે. અને બીજું ગામ લોકોનો રજૂઆત એવી છે કે એ ઝાડ ખરેખર ગૌચરની જગ્યામાં ફેન્સિંગ ખોટી થયેલી છે. તે બાબતે માપણી સંદર્ભે આપણે જણાવ્યું છે લોકોને. માપણી આવે આગળની કાર્યવાહી જોઈ લઈશું.
અને સાહેબ, હાલ 5 થી 7 જેટલા જે વૃક્ષો કદાચ કાપવામાં આવ્યા છે, હાલ તે ઘટના સ્થળે જ છે, તો તે બાબતે વૃક્ષોનું શું હાલ થશે?
એ વૃક્ષો પંચાયતે આપણે રખાઈ દઈશું, પંચાયત તલાટીને વાત કરી.
આખરી નિર્ણય શું રહેશે સાહેબ આમાં? ક્યારે એ વૃક્ષો કોઈ પાર્ટી લઈ શકશે કે પંચાયત લઈ શકશે?
ના, એ હાલ તો પંચાયત હસ્તક રાખીશું, ત્યારબાદ જાહેર હરાજી કરી નિકાલ કરી.
માપણી થયા બાદ જ નિર્ણય આવશે.
માપણી થયા.
તો દર્શક મિત્રો, આપણી સાથે હતા નાયબ મામલતદાર દિલીપભાઈ, કે જેઓ કહ્યું છે કે હાલ જે તમામ વૃક્ષો છે એ ઘટના સ્થળે જ રહેશે અને ત્યારબાદ કહી શકાય કે ઘટના સ્થળેથી પંચાયતે જમા કરવાના રહેશે અને જ્યાં સુધી માપણી ન થાય, યોગ્ય કાર્યવાહી ન થાય, ત્યાં સુધી આ વૃક્ષોનું જે કાપણી, વૃક્ષો કાપવાની જે સમગ્ર બાબત છે એ હાલ કહી શકાય કે તમામ સદંતર બંધ રાખવામાં આવશે. Camera person Prithvi Rajput, Bhavin Patanwadiya, Padra.